અરે.
આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે બે દિવસ થયા છે એ વાતને, અને મોટનાથ જે હરણી બાજુ મંદિર આવેલું છે ત્યાં મોટનાથ તળાવ પાસમાં એક હોળી હોનારત સર્જાયું છે. એમાં બાર નિર્દોષ માસૂમ બાળકો અને તેમના બે ગુરુજનોનો ભોગ લેવાયો છે અને આ ખૂબ જ કરુણ અને દુઃખદ ઘટના છે.
પરંતુ ઈશ્વરની આગળ તમામ પાંગડા છે, આપણે કંઈ કરી શકીએ તેમ નથી. પરંતુ આવા સંજોગોમાં આ તમામ બાળકો અને તેમના ગુરુજનોના પવિત્ર આત્માને, દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે, મોક્ષ આપે, તે માટે આપણે બધા ભેગા થઈ અને સામૂહિક રીતે ભગવાનને પ્રાર્થના કરીશું અને તે માટે બે મિનિટ આપણે મૌન પાડીશું. ઓમ શાંતિ.
લલિતભાઈ, તમે ખાલી આ બાજુ બધા ઉભા રહેજો અહીંયા. તમે અહીંયા શું લઈ લો ને. આ બાજુ
લલિતભાઈ,
પતાવી દે, લાઈવ પતાવી દે, લાઈવમાં.
જી લલિતભાઈ, આજરોજ મૌન પાળવામાં આવ્યું છે.
વડોદરા શહેરના મોટનાથ મંદિર પાસે મોટનાથ તળાવમાં જે રીતે નિર્દોષ માસૂમ બાર બાળકો અને તેમના બે શિક્ષકો ગુરુઓ જે હોળી હોળા હોળી હોનારતમાં મૃત્યુ પામ્યા છે, એ મૃત્યુને કારણે એમના કુટુંબીજનો ઉપર જે આફત આવી પડેલી છે, જે શોક છે, એ સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે એમના કુટુંબીજનોને, અને આ મૃતકોના આત્માને ભગવાન શાંતિ આપે એ માટે અમે બે મિનિટ મૌન પાડ્યું છે અને પ્રાર્થના કરી છે કે આ તમામને દિવ્ય ગતિ પ્રાપ્ત થાય.
જે આજરોજ કોર્ટ સંકુલમાં મૌન પાડવામાં આવ્યું છે, શું કહેશો?
આજરોજ મોટનાથ મહાદેવ ના તળાવ ખાતે જે ઘટના ઘટી તે બહુ દુઃખનીય ઘટના છે અને નાના ભૂલકાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે બાર આજે ભેગું થયું છે અને અમે બે મિનિટનું મૌન રાખેલું છે, જે અમે ભાવભીની શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે.
સર, શું કહેશો? મૌન પાડવામાં આવ્યું.
ગઈકાલે બે દિવસ પહેલા મોટનાથ મહાદેવ હરણી તળાવ ખાતે જે ગોઝારો અકસ્માત થયો અને જે અકસ્માતથી સમગ્ર ગુજરાત હતપ્રભ છે, સમગ્ર વડોદરા શહેરના નાગરિકો જેનાથી આઘાતમાં સરી ગયા છે, એની સાથે ગઈકાલે પણ બરોડા બાર એસોસિએશન એક ઠરાવ દ્વારા શોકાંજલિ અર્પિત કરી હતી. આજે પણ બે મિનિટનું મૌન પાડી અને મીણબત્તીને સળગાવીને અમે મૌન પાડીએ છીએ અને સમગ્ર વકીલ આલમ આ જે આઘાતજનક ખૂબ જ છેલ્લી કક્ષાનું એમ કહેવાય કે આવો વડોદરા પર આવું ક્યારે આટલું બધું કાલીપો નહીં આવ્યો, એ રીતના જે બનાવ બન્યો એ બનાવને ખરેખર ખૂબ જ આઘાત વ્યક્ત કરે છે અને સમગ્ર વડોદરાના વકીલ મંડળના તમામ સભ્યો એ આઘાતમાં આ જે પરિવારજનોના જેમને પોતાના વાલસોયાને ગુમાવ્યા છે એ ગુમાવ્યા એમની સાથે એમના આઘાતમાં અમે પણ સાથે છે. ભગવાન પ્રભુ અલ્લાહ એમને ખૂબ જ શક્તિ આપે એમને આ આઘાત સહન કરવાની એવી અમે સૌ પ્રાર્થના કરીએ છીએ અને જે લોકો આ ભોગ બન્યા છે એમને ભગવાન મોક્ષ આપે એવી પણ પ્રાર્થના કરીએ છીએ.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.